આપણે એને શેકતા રહેવાનું છે, બહુ ઉતાવળ નથી કરવાની, એકદમ શાંતિપૂર્વક આ રીતે શેકવાનું. એમાંથી થોડું થોડું આ રીતનું તેલ નીકળવા લાગેલું છે, તમે જોઈ શકો છો. એટલે આપણે એને એકદમ પ્રોપર શેકીશું, મીડિયમ ટુ સ્લો ફ્લેમ પર શેકીશું અને એકદમ સરસ શેકાઈ જાય ને ફ્રેન્ડ્સ, એટલે આપણે એમાં એડ કરીશું ઇલાયચીનો પાવડર. તો ફ્રેન્ડ્સ, તમારે આગળથી જ ચારથી પાંચ જેટલી ઇલાયચીનો પાવડર કરીને રાખવાનો. હવે જુઓ, તમે જોઈ શકો છો એકદમ સરસ એવું શેકાયું છે. તો હવે આપણે એમાં બે ટેબલ સ્પૂન જેટલું દૂધ એડ કરી દેલા છે. દૂધ એડ કરવાથી એકદમ દાણેદાર આપણે sukhdi બનીને તૈયાર થઈ જશે અને એ ખાવામાં એકદમ સોફ્ટ બનશે. તો દૂધ જરૂરથી એડ કરજો અને દૂધ નાખ્યા પછી પણ સ્લો ફ્લેમ પર એને બીજી ત્રણથી ચાર મિનિટ સુધી શેકી લેવાનું, જેથી એમાં દૂધનો જે ભાગ છે તે બધો સરસ રીતે લોટમાં ભળી જાય અને લોંગ ટાઈમ સુધી આપણે sukhdi ચાલે, બગડે નહીં, બરાબર? હવે મેં એમાં ઇલાયચી પાવડર એડ કરી દીધેલો છે. મેં તમને કીધું એમ ઇલાયચી પાવડર ચારથી પાંચ ઇલાયચીનો પાવડર કરવાનો. અને જો ફ્રેન્ડ્સ તમારી પાસે ટાઈમ હોય ને તો ઇલાયચી થોડી વધારે ક્વોન્ટિટીમાં જેના દાણા કાઢીને પીસી અને ફ્રીજમાં એક કાચની બોટલમાં મૂકી દેવાનું. કોઈ પણ વસ્તુ મીઠાઈ બનાવો ને તો આ ઇલાયચી પાવડરનો યુઝ થતો જ હોય છે. તો અમુક વસ્તુ આપણે ઘરમાં રેડી જ રાખવાની, જેથી આપણું કામ સરળ બની જાય. જો કે આમ હું આવું કરું.